દહેગામ તાલુકાના અહમદપુરા ગામમાં આવેલ સુરેશ્વર મહાદેવ તથા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. દહેગામ તાલુકાના અહમદપુરા ગામમાં નવનિર્માણ પામેલ મંદિરમાં શ્રી સુરેશ્વર મહાદેવ, જોગણી માતાનો તથા સંતોષી માતાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર અહમદપુરા ગ્રામ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સવારે નવનિર્માણ પામેલ મંદિરમાં હોમયજ્ઞ, માતાજીની સ્તુતિ સાથે ભગવાન સુરેશ્વર મહાદેવ તથા માતાજીના ફોટાનો અભિષેક કરવામાં આવ્યો. સાંજે સમગ્ર ગ્રામ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગરબા રસિકો દ્વારા લોકપ્રિય ગાયક બેચરજી ઠાકોર દ્વારા માતાજીના ગરબાની મોજ માણી. આ પ્રસંગે ગામના સરપંચ, ગ્રામજનો દ્વારા પ્રસંગને પરિપૂર્ણ કરવા ખૂબ જ મહેનત કરી હતી.
જગદંબામાં જોગણીની અસીમ કૃપાથી ભગવાન શ્રી સુરેશ્વર મહાદેવ, વેરાઈ માતા તેમજ સંતોષી માતા અને માં જોગણીની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન ચાલી રહ્યું છે. તો માં જગદંબામાં જોગણીને હું પ્રાર્થના કરીશ અને માં ભોળાનાથને પ્રાર્થના કરીશ કે અમારા ગામને સદાયને માટે સુખ સંપત્તિથી પ્રદાન કરે એવી હું પ્રાર્થના કરું છું.
હાલો, આપણે બધા અહીંયા સ્નપન કરવા માટે ભેગા થયેલા છીએ. સ્નપન.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, રખિયાલ, દહેગામ.